વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે ફરી આ વિસ્તારની જનતાને એને હાલાકીનો સામનો કરવો પડશે. અમારી સરકાર એક વર્ષ સુધી એક પુલ ન મંજૂર કરીને બનાવી શકતી હોય.
દેશભરમાં અત્યારે ચોમાસાની સિઝન છે. ચોમાસાની સિઝનમાં વરસાદ જ પડે. વરસાદ એટલો પડી રહ્યો છે તેની સામે આ તંત્રની કામગીરી પોકળ સાબિત થઈ છે. અલગ અલગ વિસ્તારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ પછી સિટીના હોય કે કોઈ તાલુકા મથકના હોય, એટલા પાણી ભરાય છે કે લોકોનું જીવન ધોરણ પણ ખોરવાઈ જાય છે. એટલે સવાલ થાય કે શું ગુજરાતના અંતરિયાળ વિસ્તારના ગામડાઓ છે ત્યાં સરકારનો વિકાસ એ માત્ર કાગળ પર રહી ગયો? નેતાઓ ચૂપ છે, તંત્રની કામગીરી પણ અહીંયા પોકળ સાબિત થાય છે. ત્યારે આજે વાત કરવી છે ડેડિયાપાડા વિસ્તારના બસો ગામ લોકોને તેમના જિલ્લા મથક સુધી એક જોડતા પુલની વરવી વાસ્તવિકતાની. સરકાર માટે આ પુલ માત્ર એક કાગળની ફાઇલ હશે, પણ વિકાસ નહીં, માત્ર કાગળ પર રહી ગયેલા દાવાઓ છે. નેતાઓ ચૂપ છે, તંત્ર પણ બોલી અને માત્ર કામગીરી દેખાવા પૂરતી કરી રહ્યું હોય તેવા ગ્રામજનોએ અનેક વખત તંત્ર હોય કે નેતા હોય, અને જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે આ પુલ જીવલેણ બનતો જાય છે. દર્દીઓને લઈ જતી એમ્બ્યુલન્સો પણ અહીંયા અટવાઈ જાય છે તેવી અનેકો વખત ફરિયાદ કરી ચૂક્યા છે. ત્યારે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એ પુલની સ્થિતિ જોવા માટે જાય છે અને ત્યાંના સ્થાનિક તંત્રને અને નેતાઓને ચીમકી આપતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
સ્ટેટ હાઈવે નંબર પાસઠ જે મહારાષ્ટ્રને જોડતો હતો એનું જે કામ ચલાવનું પુલ હતું તે આજે ધોવાણ થઈ ગયેલું છે, જેના કારણે ડેડિયાપાડા અને સાગબારાને જોડતા જિલ્લા કક્ષાના મથકને જોડતા આ રોડ પર જેટલા પણ ગામડાઓ આવે છે એમને હાલાકીનો સામનો કરવાનો સમય ફરી શરૂ થઈ ગયો છે. આ જ નાળું, આ જ પુલ ગયા વર્ષે આ જ સમયે ધોવાણ થયું હતું. અમે ગુજરાત સરકારને પણ ધ્યાન દોર્યું અને જિલ્લા વહીવટી તંત્રને પણ અમે ધ્યાન દોર્યું હતું. જિલ્લા સંકલન સમિતિ હોય કે દરેક જગ્યાએ અમે આવેદનપત્ર પણ એ નાળાને લઈને આપ્યા છે, છતાં વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે ફરી આ વિસ્તારની જનતાને એને હાલાકીનો સામનો કરવો પડશે. આ વિસ્તારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, નોકરી કરતા કર્મચારી હોય કે તમામ વર્ગને હવે રાજપીપળાના જિલ્લા મથકે આવવું હોય કે કાં તો બરોડા, ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને, ફેરાવો ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે. ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના નેતાઓ અહીંયા વાત કરે છે, એમના ધારાસભ્ય સાંસદ અહીંયા વાત કરે છે અમારી ડબલ એન્જિનની સરકાર છે, તો એક વર્ષ દરમિયાન એમની સરકારે શું કર્યું, વહીવટી તંત્રએ શું કર્યું? આટલી બધી લોકોને હાલાકી પડે છે, વહીવટી તંત્રને હાલાકી પડે છે, નોકરિયાત વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે, અને તમારી સરકાર એક વર્ષ સુધી એક પુલના મંજૂર કરીને બનાવી શકતી હોય, જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે. અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી તંત્રમાં રજૂઆત કરી છતાં એમણે ધ્યાન નથી આપ્યું. એમની બેદરકારી આ છતી થઈ છે. ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે, આંદોલન ધરણા પણ કરવા પડશે, છોપન છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું, પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્રએ કર્યો છે, જે અમે હવે ચલાવવાના નથી.
આ તમારો વિસ્તાર છે તો આપણે ડેડિયાપાડા સાગબારાના કેટલા ગામોને અસર થશે?
જે પુલ તૂટી ગયો છે ભરૂચ જિલ્લામાં આવે છે અને ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે, પણ ડેડિયાપાડા અને સાગબારાના લોકોને જિલ્લાને જોડતો આ મુખ્ય રસ્તો છે, પાટનગરને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્રને જોડતો આ મુખ્ય રસ્તો છે. ત્યારે ખૂબ જ ગંભીર બેદરકારી સરકારની અને વહીવટી તંત્રની છે. મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોને કહેવું છે, તમે દરેક કાર્યક્રમોમાં અમારી સરકાર અમારી સરકાર કરો છો, તો તમારાથી એક પુલ નથી મંજૂર થઈ શકતો? અમે કેટલી રજૂઆતો કરી, કેટલી ધરણા આંદોલનો કરીએ, છતાં તમારા પેટનું પાણી નથી હલતું. એટલે આ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે. ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી. આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે, તો અમે કરીશું.
ડેડિયાપાડા સાગબારાના કેટલા ગામોને અસર થશે?
ડેડિયાપાડા સાગબારાના બસો ને ઓગણસાઠ ગામોને આ સીધી અસર છે અને મહારાષ્ટ્રના મહારાષ્ટ્રને જોડતો આ રસ્તો છે, સ્ટેટ હાઈવે પાસઠ નંબર છે, છતાં સરકાર ગંભીર નથી. સરકારને માત્ર એમના સરકારી પ્રોજેક્ટો રાતોરાત મંજૂર કરી દેવા છે અને ગરીબ જનતાના આવવા જવા માટે એમના રોજિંદા ઉપયોગ માટેના રસ્તામાં રસ નથી એવું અમને લાગે છે.
સર, અગાઉ એવું થયું હતું કે જે એજન્સીએ ડેડિયાપાડાથી મોવી સુધીનો રસ્તો બનાવ્યો હતો અને એને એ ગ્રેસ પીરિયડમાં હતો કે રિપેરિંગ એ જ કંપનીએ કરવું પડે એવું હતું, એટલે તંત્રએ ડાયવર્ઝનનું જાહેરનામું પાડીને આ વસ્તુ અગાઉ ઠેલી નાખી જેવું લાગે છે.
અમે જ્યારે આ પુલ તૂટ્યો ત્યારે પણ સરકારના માર્ગ અને મકાન મંત્રીશ્રીને કીધું, અગાઉ જિલ્લા સંકલનમાં રજૂઆત કરી, સીએમ સાહેબને અમે મળ્યા, અમે કીધું કે આટલી બધી જનતા, બસો ને ઓગણસાઠ ગામોની જનતા અહીંયા હાલાકીનો સામનો કરવો પડશે, પ્રશાસનને હાલાકીનો સામનો કરવો પડશે, છતાં કોઈ ગંભીરતા સરકારે કે અહીંના ચૂંટાયેલા નેતાઓએ કે વહીવટી તંત્રએ લીધું નથી. ત્યારે આજે બસો ને સાહીઠ ગામની જનતાએ હવે જિલ્લા મથકે આવવા માટે અમારે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે. અમારે બરોડા, ગાંધીનગર કે અમદાવાદ જવા માટે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે અને મહારાષ્ટ્રના હજુ કેટલા લોકો આનાથી હેરાન થવાના છે. આ ખૂબ જ બેદરકારી વહીવટી તંત્રની છે, સરકારની છે. સરકારે એને સ્વીકાર કરવો જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ એવી અમે માંગ કરીએ છીએ.
ડન.
આ પુલ અત્યારે પ્રશ્નો ઊભા કરે છે કે શું ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો એ વિકાસના હકદાર નથી? શું માત્ર શહેરોને જ સારા રોડ રસ્તાઓ અને સુવિધાઓ મળી રહે તે જ વિકાસ કહેવાય? વિકાસ કોઈ ગ્રાફ નથી કે કોઈ જમ્પ કરનારા આંકડા નથી હોતા. વિકાસ એ છે કે જ્યારે કોઈ માં પોતાના બાળકને સલામત સ્કૂલે પહોંચાડી શકે. વિકાસ એ છે કે બીમાર વ્યક્તિને સમયસર સારવાર મળી રહે તે માટે એ રસ્તાઓ ઉપર નીકળતી એમ્બ્યુલન્સ એ તાત્કાલિક હોસ્પિટલે પહોંચી જાય. વિકાસ એ છે કે ગામડામાંથી નીકળતો કોઈ સામાન્ય માણસ કે સામાન્ય વ્યક્તિ એ સિટીમાં કોઈ પણ દુર્ઘટના બન્યા સુધી તે પોતાના વિસ્તાર સુધી પહોંચી શકે, એનું નામ વિકાસ છે. વિકાસ માત્ર શહેર પૂરતો એ અત્યારે વંચિત રહી ગયો હોય તેવા અનેકો વખત સવાલ થયા છે. ગુજરાતમાં ત્રીસ વર્ષ કરતા એક જ સરકાર છે ભારતીય જનતા પાર્ટીની, તેમ છતાંય વારંવાર એ આદિવાસી વિસ્તાર હોય કે પછી છેવાડાના વિસ્તારો હોય ત્યાંથી અનેક વખત એવા દ્રશ્યો સામે આવે છે કે તેમના ઘર સુધી એમ્બ્યુલન્સ ન પહોંચી શકતા કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે. કોઈ એક સ્ત્રી છે કે જેમના પેટની અંદર બાળક છે અને તેમને જ્યારે પીડા ઉપડે ગર્ભમાં ત્યારે તેમને હોસ્પિટલે લઈ જવા માટે જોડીમાં બાંધીને પાંચ પાંચ કિલોમીટર સુધી એ ગામ લોકો લઈ જતા હોય છે. એ પણ આજ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે. એક બાજુ નેતાઓ વાત વાતો કરતા હોય છે કે ગુજરાતનો વિકાસ એ હડમફાર થયો છે, ગતિશીલ ગુજરાતની આ વાતો વચ્ચે આ પણ એક ગુજરાતની વરવી વાસ્તવિકતા છે. તમને કદાચ ખોટું લાગશે પણ આવા દ્રશ્યો રોજબરોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી સામે આવતા હોય છે. ત્યારે સવાલ થાય કે આ વિકાસની વાતો કરતી આ સરકાર જે પૈસાઓનું બજેટ ફાળવે છે એ પૈસાઓ જાય છે ક્યાં? તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.